આજના ફાસ્ટ જમાનામાં આપણે આપણી હેલ્થ પર કેટલું ધ્યાન આપીએ છીએ? લગભગ આપતા જ નથી. પહેલું સુખ તે જાતે નર્યા, એ કહેવત તમે સાંભળી જ હશે. હેલ્ધી હશો તો બધા સુખ માણશો. માટે જો તમારે હેલ્ધી રહેવું હોય તો બસ થોડુંક ધ્યાન આપો. માત્ર દિવસમાં ત્રીસથી ચાલીસ મિનિટ કસરત કરો, તમારા શરીર પર ધ્યાન આપો અને યોગ્ય ખોરાક ખાઓ. તમે ફિટ અને હેલ્ધી રહેશો. અહીં તમારા માટે વૈજ્ઞાનિક રીતે સિદ્ધ થયેલી કેટલીક સ્વસ્થ રહેવાની ટિપ્સ આપવામાં આવી છે. શક્ય હોય એટલી અનુસરો, નક્કી ફાયદો થશે. પહેલું, સોડા અને ઠંડા પીણાને કરો બાય બાય. બીજું, કોઈપણ પીણા પીવાથી આપણા શરીરમાં ઓછા સમયમાં ખૂબ વધારે કેલેરી જાય છે, જેથી શરીરમાં ચરબીનો વધારો થાય છે. સોડા અને ઠંડા પીણાઓનું સેવન જેમ બને એમ ઓછું કરવું જોઈએ. બહુ વધારે પીણા પીવાથી ડાયાબિટીસ, હૃદયને લગતી બીમારીઓનું જોખમ વધી જાય છે. બીજું, સૂકો મેવો ખાઈ શકો તો ખૂબ ખાઓ. સૂકો મેવો ખાવો એટલે કાજુ, બદામ, અંજીર વગેરે. તે ખૂબ જ પૌષ્ટિક અને હેલ્ધી છે. સૂકા મેવામાં મેગ્નેશિયમ, વિટામિન ઈ, ફાઇબર્સ તથા બીજા કેટલાક પોષક તત્વો રહેલા હોય છે. એક અભ્યાસમાં જાણવા મળેલ છે કે સૂકા મેવો ખાવો શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્રીજું, જંક ફૂડથી દૂર રહો. જંક ફૂડ એટલે કચરો. તે માત્ર ભૂખ દૂર કરે છે. તેમાંથી કેમ કે જંક ફૂડ પોષક તત્વોયુક્ત હોતું નથી. તે માત્ર આપણું પેટ ભરે છે, પેટ બગાડે છે અને મેદસ્વીતા વધારે છે. માટે શક્ય હોય તો જંક ફૂડથી દૂર રહો. ચોથું, કોફી પીવાનું રાખો. કોફીમાંથી પૂરતા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ મળી રહે છે. કેટલાક અભ્યાસોમાં તારણ બહાર આવ્યું કે કોફીથી ડાયાબિટીસ, અલ્ઝાઇમર જેવી બીમારીઓ થવાનું જોખમ ઘટી જાય છે. પાંચમું, પૂરતી ઊંઘ લો. સંપૂર્ણ દિવસને તાજગીભર્યો બનાવવા માટે રાત્રે પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. અપૂરતી ઊંઘથી યાદશક્તિ ઓછી થાય છે, હોર્મોન્સનું સંતુલન બગડે છે અને આપણા શરીરને ઊર્જા પણ ઘટી જાય છે. છઠ્ઠું, પૂરતા પ્રમાણમાં ફાઇબર્સ લો. ફાઇબર્સ એટલે કે રેસાયુક્ત ખોરાક આંતરડા માટે ખૂબ જ જરૂરી છે. ફાઇબર્સ આપણા સ્નાયુઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. સફરજન, કેળા, સ્ટ્રોબેરી જેવા ફળોમાં ફાઇબર ખૂબ જ માત્રામાં હોય છે. સાતમું, પાણી આ રીતે પીવો. પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું ઘણા ફાયદા છે. જમતાની ત્રીસ મિનિટ પહેલાં પાણી પીવાથી વજન ઘટવાની પ્રક્રિયા ચુમ્માલીસ ટકા ઝડપી બને છે. કારણ એટલું જ છે, પાણી પીવાથી ભૂખ ઓછી લાગે છે, ઓછું ખવાય છે અને આપણે ફિટ રહીએ છીએ. પણ એટલું ચોક્કસ ધ્યાન રાખો કે જમ્યા પહેલાં અને પછી પિસ્તાલીસ મિનિટ પછી જ પાણી પીવું જોઈએ, જમતી વખતે નહીં. આઠમું, ઊંઘતા પહેલાં ઇલેક્ટ્રોનિક ડિવાઇસથી દૂર રહો. રાત્રે ઊંઘતાના એક કલાક પહેલાં કોઈ ઇલેક્ટ્રોનિક ડિવાઇસના સંપર્કમાં ન આવો તથા ઊંઘતી વખતે રૂમમાં ઘોર અંધારું રાખો તો ઊંઘ સારી આવે છે. નવમું, પૂરતા પ્રમાણમાં વિટામિન ડી લેવું જોઈએ. સૂર્યપ્રકાશમાંથી આપણને વિટામિન ડી ભરપૂર માત્રામાં મળે છે. વિટામિન ડીની કેપ્સ્યુલ પણ તમે લઈ શકો છો, પણ તેના કરતાં સવારના હુંફાળા આછા તડકામાં ફરો તો સારું. વિટામિન ડીથી હાડકાં મજબૂત રહે છે અને ઉર્જામાં વધારો થાય છે, ડિપ્રેશન ઓછું થાય છે તથા કેન્સરની સંભાવના ઘટે છે. દસમું, શાકભાજી તથા ફળો ખાવો. શાકભાજી તથા ફળોમાં ભરપૂર માત્રામાં ફાઇબર્સ, વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું કે જે લોકો શાકભાજી તથા ફળો વધારે ખાય છે એ લોકોનું આયુષ્ય વધી જાય છે તથા હૃદયરોગ અને ડાયાબિટીસ થવાની સંભાવના ઘટી જાય છે. પૂરતા પ્રમાણમાં પ્રોટીનયુક્ત ખોરાક ખાવો. પૂરતા પ્રમાણમાં પ્રોટીન લેવું એ આરોગ્ય માટે મહત્વપૂર્ણ છે. પ્રોટીનની કમીથી અનેક બીમારીઓ થાય છે. નબળાઈ આવવી તેમાં મુખ્ય છે. જો તમારે મજબૂત અને યુવાન રહેવું હોય તો પ્રોટીનયુક્ત ખોરાક જરૂરી છે. બારમું, કાર્ડિયો કસરત કરો. દોડવું, બોક્સિંગ, દંડ બેઠક તથા દોરડા કૂદવા, આ બધી કસરતોનો કાર્ડિયોમાં સમાવેશ થાય છે. શારીરિક તથા માનસિક હેલ્થને સારી રાખવા કાર્ડિયો ઉત્તમ છે. શરીર માટે રોજ ત્રીસ મિનિટ સમય આપો.